નમસ્કાર બાળમિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય ગણિત એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના દાખલા શીખવાના છીએ. તો સૌથી પહેલાં આપણે આ દાખલો શીખીશું. જુઓ, એમાં શું છે? તો નફો ખોટ શોધો. આ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી શોધો. તો એમાં એ બી સી ડી એવા ચાર દાખલા છે. તો સૌથી પહેલાં આપણે એ દાખલો જોઈએ. બગીચામાં વપરાતી કાતર રૂપિયા બસો પચાસમાં ખરીદી અને તેને રૂપિયા ત્રણસો પચાસમાં પચીસમાં વેચી. ઓકે, તો સૌથી પહેલાં આપણે અહીંયા રકમ વાંચતું જવાનું અને સમજતું જવાનું. સૌથી પહેલાં તમે સમજો અહીંયા શું શોધવાનું છે. પહેલાં સૂચના તમારે સમજવાની. તો અહીંયા લખ્યું જ છે ક્લિયર કટ, નફો ખોટ શોધો. એટલે કાં તો નફો શોધો કાં તો ખોટ. પછી આ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી શોધો. એટલે પહેલાં તો નફો કે ખોટ નક્કી કરો અને પછી આપણે શું નક્કી કરવાનું છે, એની ટકાવારી. તો પહેલાં અહીંયા આપણે જોઈ લઈએ કે બગીચામાં વપરાતી કાતર રૂપિયા બસો પચાસમાં ખરીદી, એટલે એની ખરીદ કિંમત અથવા તો એને મૂળ કિંમત પણ કહેવાય. ઓકે, તો એની મૂળ કિંમત કેટલી છે? તો બસો પચાસ રૂપિયા. પછી એને વેચી દીધી ત્રણસો પચીસમાં, એટલે વેચાણ કિંમત કેટલી છે? તો વેચાણ કિંમત બરાબર ત્રણસો પચીસ રૂપિયા. હવે આપણને ખબર છે જો વેચાણ કિંમત વધારે હોય તો નફો થાય. અહીંયા ક્લિયર દેખાય, બસો પચાસમાં લાયા, ત્રણસો પચીસમાં વેચી, તો આપણને શું થશે? નફો. તો આપણે નફો થાય છે, પહેલાં તો આપણે નક્કી કરી દીધું. ઓકે, ચાલો હવે નફો કેટલા રૂપિયા થાય છે તે નક્કી કરીએ. તો નફો બરાબર જે વેચાણ કિંમત છે એમાંથી આપણી મૂળ કિંમત બાદ કરવી પડે, એટલે વેકી ઓછા મૂકી લખવા પડે અથવા તો ખરીદ કિંમત લખવી પડે. એટલે આપણે ત્રણસો પચીસમાંથી બસો ને પચાસ બાદ કરવા પડે. એટલે જો તમને બાદબાકી ના આવડે તો તમારે આ રીતે બાદબાકી કરવાની. ઓકે, તો અહીંયા બારમાંથી દસકો લેવો પડે, એટલે બારમાંથી પાંચ જાય તો સાત અને અહીંયા જીરો, તો પંચોતેર રૂપિયા આપણને નફો થાય છે. આટલું ક્લિયર બધાને? પહેલાં આપણે શું નક્કી કર્યું? નફો. હવે આપણે શું શોધવાનું છે? નફાની ટકાવારી. તો નફાની ટકાવારી બરાબર, એટલે કે નફો ટકામાં બરાબર આપણી પાસે એક સૂત્ર છે, ઉપર મૂકવાનો નફો, નીચે મૂકવાની મૂળ કિંમત અને ગુણાકાર કરી દેવાનો સો સાથે. નફો ટકામાં બરાબર આ સૂત્ર છે, ઉપર મૂકવાનો નફો, નીચે મૂકવાની મૂળ કિંમત અને ગુણ્યા સો સાથે ગુણાકાર. ઓકે, તો ચાલો નફો કેટલા રૂપિયા છે? હવે અહીંયા નફો જોવાનો, તો નફો કેટલા રૂપિયા છે? પંચોતેર. પછી આપણી મૂળ કિંમત અથવા ખરીદ કિંમત કેટલી છે? બસો ને પચાસ અને ગુણ્યા સો.
બાળમિત્રો, એક વાત બરાબર મગજમાં નોટ કરી લો કે નફો કે ખોટ ટકામાં ગણવાનું હોય ત્યારે તે હંમેશા મૂળ કિંમત અથવા તો પડતર કિંમત જ નીચે આવશે, એના આધારે જ ગણાય છે. ક્યારે વેચાણ કિંમત અહીંયા આવશે નહીં. એટલે આ વાત આપણે બરાબર મગજમાં ફિટ કરવાની છે. આ વેચાણ કિંમત ક્યારેય એના આધારે નફો ટકામાં આવશે નહીં, કાં તો મૂળ કિંમત આવશે કાં તો પડતર કિંમત. ઓકે, ચાલો તો હવે આપણે આના છેદ ઉડાડીએ છીએ. તો જીરો જીરો પહેલાં અહીંયા ઉડાડી દીધું. હવે આપણને ખબર છે અહીંયા પચીસ તરી પંચોતેર થાય છે, એટલે પચીસ પચીસ ઉડી ગયા છે. હવે આપણે જોઈએ નીચે કાંઈ વધ્યું નથી, પણ ઉપર શું વધ્યું છે? ત્રણ ગુણ્યા દસ, ત્રણ દાન ત્રીસ, અને નફો ટકામાં છે એટલે આપણા ટકા કેટલા થઈ ગયા? તો ત્રીસ ટકા નફો થાય છે. તો આપણે પહેલાં નફો શોધ્યો અને પછી એના ટકા શોધ્યા. ચાલો હવે આપણે બી દાખલો ગણીશું. તો એની કિંમત આવી છે એક ફ્રીજ રૂપિયા બાર હજારમાં ખરીદ્યું અને રૂપિયા તેર હજાર પાંચસોમાં વેચ્યું. તો આપણે અહીંયા લખીશું પહેલાં તો ખરીદ કિંમત, એને શું કહેવાય? મૂળ કિંમત પણ કહેવાય, હે ને? તો બરાબર બાર હજાર રૂપિયા અને વેચ્યું એટલે વેચાણ કિંમત બરાબર તેર હજાર પાંચસો રૂપિયા. ચલો, આ બંને તો તમને પહેલાં દાખલામાંથી કાઢતા આવડવું જોઈએ. હવે અહીંયા શું શોધવાનું છે? નફો અથવા તો ખોટ અને નફાની ટકાવારી અથવા તો ખોટની ટકાવારી. તો ચાલો અહીંયા આપણે જોઈએ, આપણી ખરીદ કિંમત કેટલી છે? બાર હજાર. વેચાણ કિંમત કેટલી છે? તેર પાંચસો. તો આપણને શું થશે? નફો. આના ખરીદ કિંમત કરતાં વેચાણ કિંમત વધુ હોય તો આપણને શું થશે? તો નફો થાય છે. એ તો નક્કી થઈ ગયું. ચાલો હવે નફો કેટલા રૂપિયા થાય છે? તો એમાં શું કરવું પડે? તો વેચાણ કિંમતમાંથી મૂળ કિંમત બાદ કરવી પડે, એટલે વેકી ઓછા મૂકી. તો અહીંયા આપણે તેર હજાર પાંચસોમાંથી બાર હજારની બાદ બાકી કરીશું. આ બંને રૂપિયા છે. ઓકે, તો ચાલો અહીંયા જીરો, અહીંયા જીરો, પાંચ, એક, તો કેટલા રૂપિયા નફો થયો? તો પંદરસો રૂપિયા નફો થાય છે. હવે આપણને નફો તો આવી ગયો, પણ હવે આપણે શું શોધવાની છે? તો નફાની ટકાવારી. તો આપણે મૂકી દઈશું સૂત્ર, નફો ટકામાં બરાબર ઉપર શું મૂકવાનું? નફો. નીચે શું આવે? હંમેશા યાદ રાખો, કાં તો મૂળ કિંમત કાં તો ખરીદ કિંમત. તો આપણે અહીંયા મૂકીશું મૂકી ગુણ્યા સો.
ચાલો, બરાબર નફો કેટલા રૂપિયા છે? તો પંદરસો. મૂળ કિંમત અહીંયાથી જુઓ કેટલા રૂપિયા છે? બાર હજાર અને ગુણ્યા સો. બાળમિત્રો, ફરીવાર કહું છું કે નફો અથવા તો ખોટ હંમેશા મૂળ કિંમત અથવા ખરીદ કિંમત જ અહીંયા એના સૂત્રમાં આવશે, વેચાણ કિંમત ક્યારેય આવશે નહીં. ચાલો, આપણે ઉડાડીશું અહીંયાથી શૂન્ય. ઓકે, બે શૂન્ય ઉડી ગઈ. અહીંયા વધ્યા એકસો વીસ અને અહીંયા વધ્યા છે પંદરસો. તો પહેલાં આપણે પંદરસોના ભાગ પાડી દઈએ તો પંદર ગુણ્યા સો એના ભાગ પડી ગયા અને એકસો વીસના પણ ભાગ પાડીએ, પંદર અઠ્ઠા એકસો વીસ, પંદર પંદર ઉડી ગયા. ચાલો, હજુ આઠ અને સોમાં છેદ ઉડશે, પચીસ ચોક સો અને અહીંયા ચાર દુ આઠ, ચાર ચાર ઉડી ગયા. હવે ઉપર વધ્યા પચીસ અને નીચે વધ્યા બે. ઓકે, તો હવે આપણે શું કરવું પડશે? આમનો ભાગાકાર. તો પચીસને બે વડે ભાગીશું એટલે બે એકા બે, જીરો, બે દુ ચાર અને અહીંયા આપણા ઘરની શૂન્ય મૂકવાની છે આપણે, એટલા માટે અહીંયા મૂકી દેવાનો છે પોઈન્ટ. જ્યારે આપણે પોતાના ઘરની શૂન્ય મૂકીએ ત્યારે અહીંયા ઉપર શું મૂકી દેવાનો? પોઈન્ટ. હવે શૂન્ય ઉતારીશું એટલે બે પંચા દસથી ભાગ ચાલે છે. તો આપણો જવાબ ઉપર શું આવ્યો? તો બાર પોઈન્ટ પાંચ ટકા. બરાબર, તો સમજ પડી ગઈ? તો ઉપર શું જવાબ આવ્યો? બાર પોઈન્ટ પાંચ ટકા. તો આપણે અહીંયા કેટલો નફો, કેટલા નફો ટકામાં કેટલો છે? બાર પોઈન્ટ પાંચ ટકા થાય છે. ચાલો, સી નંબરનો દાખલો સમજીએ. એક કબાટ રૂપિયા પચીસોમાં ખરીદ્યો અને રૂપિયા ત્રણ હજારમાં વેચ્યો. તો સૌથી પહેલાં આપણે ખરીદ કિંમત અથવા એને મૂળ કિંમત પણ કહેવામાં આવે છે. તો ખરીદ કિંમત અથવા મૂળ કિંમત આપણી કેટલી છે? તો પચીસો રૂપિયા છે. ચાલો, વેચાણ કિંમત આપણી કેટલી છે? તો અહીંયા જુઓ દાખલામાં કેટલી છે? ત્રણ હજાર રૂપિયા. ઓકે, બંને પહેલાં કાઢી નાખ્યું. હવે અહીંયા ચેક કરો, ખરીદ કિંમત કરતાં વેચાણ કિંમત કેવી છે? વધારે. તો આપણને શું થશે? નફો થાય છે. તો આપણે લખીશું અહીંયા નફો થાય છે. હવે નફો કેટલો થાય છે એ આપણે નક્કી કરીએ. તો નફો બરાબર વેકી ઓછા મૂકી. આ વેચાણ કિંમતમાંથી મૂળ કિંમત બાદ કરો એટલે ત્રણ હજાર ઓછા પચીસો રૂપિયા, એટલે એમાંથી આપણને પાંચસો રૂપિયા નફો થાય છે. ઓકે, આપણે નફો નક્કી કરી દીધો, કારણ કે આપણે શોધવાનો તો નફો કાં તો ખોટ. હવે આપણે શું શોધવાનું છે? તો નફાની ટકાવારી. તો અહીંયા લખી દઈએ નફો શું આવશે? બોલો હડો, ચલો. તો નફો ટકામાં બરાબર ઉપર શું મુકાય? નફો. નીચે શું મુકાય? મૂળ કિંમત. અને ગુણાકાર કોની સાથે કરો? સો સાથે. બરાબર. ચાલો, નફો કેટલા રૂપિયા છે? તો આમાંથી જોવાનું, તો પાંચસો. પછી દાખલામાં જુઓ, મૂળ કિંમત કેટલા રૂપિયા છે?
તો પચીસો. અને કેટલા સાથે ગુણાકાર કરવાનો? સો સાથે. ચાલો, શૂન્ય શૂન્ય અહીંયા બધી ઉડી ગઈ. ઓકે, અહીંયા આપણને જુઓ પાંચસો છે ને, પણ પાંચસો આવે એટલે અહીંયા પચાસ તો છે જ, એટલે પહેલાં અહીંયા ભાગ પાડી દો પચાસ ગુણ્યા દસ, કારણ કે પચીસ જોડે આપણે છેદ ઉડાડવાના છે, એટલે એટલે પાંચસોના આપણે ભાગ પાડી દીધા. શું ભાગ પાડ્યા? તો પચાસ ગુણ્યા દસ એટલે પાંચસો થાય. હવે પચાસના બે ભાગ પાડો તો પચીસ દુ પચાસ, એટલે પચીસ પચીસ ઉડી ગયા. તો શું વધ્યા? તો બે ગુણ્યા દસ, એટલે બે ગુણ્યા દસ એટલે કેટલા? તો વીસ ટકા નફો થાય છે. ઓકે, સમજમાં આવી ગયું ને? તો તમારે આ રીતે દાખલા ગણવાના થાય છે. ચાલો બાળમિત્રો, હવે આપણે ડી નંબરનો દાખલો ઉકેલીએ, જે તમારા સ્વાધ્યાય સાત પોઈન્ટ બેમાં ડી નંબરનો દાખલો એવો આપ્યો છે. એક સ્કર્ટની પડતર કિંમત રૂપિયા બસો પચાસ છે અને રૂપિયા દોઢસોમાં વેચ્યું એટલે એકસો પચાસમાં વેચ્યું. તો ચાલો આપણે અહીંયા શું લખીશું? તો પડતર કિંમત બરાબર બસો પચાસ રૂપિયા. પછી વેચાણ કિંમત, વેચ્યું એટલે શું લખીશું એને? તો વેચાણ કિંમત બરાબર એકસો પચાસ રૂપિયા. ઓકે, ચાલો હવે નક્કી કરો કે ભાઈ પડતર કિંમત કહો, એને મૂળ કિંમત પણ કહો, અથવા તો એને ખરીદ કિંમત પણ કહો, આ ત્રણેય એક જ. તો આપણી ખરીદ કિંમત, મૂળ કિંમત જો બસો પચાસ રૂપિયા હોય, એટલે કે પડતર કિંમત બસો પચાસ રૂપિયા છે અને વેચાણ કિંમત દોઢસો છે, એટલે આનાથી કેવી છે? ઓછી. તો આપણને નફો થાય કે ખોટ? તો આપણને શું જાય? ખોટ જાય. તો આપણને ખબર છે ખોટ જાય છે. હવે કેટલા રૂપિયા? તો ખોટ બરાબર, અહીંયા તમે વેકી ઓછા મૂકી કરતા નહીં. કેમ? કારણ કે જે કિંમત વધારે હોય ને એમાંથી બાદબાકી કરવી પડે. તો અહીંયા આપણે શું કરીશું? તો પકી ઓછા વેકી. જો ખોટ જતી હોય ને તો જે પણ મૂળ કિંમત, ખરીદ કિંમત અથવા પડતર કિંમત જે આપી હોય એમાંથી વેચાણ કિંમતને બાદ કરવી પડે, ઓછી કિંમત જ બાદ થાય. હંમેશા મોટામાંથી જ નાનું બાદ થાય, એટલે તમારે સૂત્ર ઉલટાઈ જાય છે. વેકી ઓછા પકી નહીં આવે, પણ પકી ઓછા વેકી આવે છે. તો અહીંયા આપણે બસો પચાસ ઓછા એકસો પચાસ, એટલે બસો પચાસમાંથી એકસો પચાસ જાય એટલે આપણને સો રૂપિયા ખોટ જાય છે. ઓકે, આપણે ખોટ તો નક્કી કરી દીધી, પણ હવે આપણે ખોટની શું નક્કી કરવાની છે? ટકાવારી. તો ખોટની ખોટ ટકામાં બરાબર, પહેલાં શું લખતા હતા? નફો. તો અહીંયા શું લખવાનું? ખોટ. નીચે તો હંમેશા પડતર કિંમત, મૂળ કિંમત અથવા ખરીદ કિંમત આવે. અહીંયા આપણને પડતર કિંમત આપી છે, એટલે અહીંયા શું લખવાની? પકી અને ગુણ્યા સો. બરાબર. ક્યારે અહીંયા વેચાણ કિંમત આવશે નહીં, કારણ કે હંમેશા નફો અથવા ખોટ પડતર કિંમત અથવા ખરીદ કિંમતને આધારે જ કઢાય છે.
બરાબર? તો ચાલો, ખોટ આપણી કેટલી છે અહીંયા? સો. કિંમતો મૂકીએ અંદર. પડતર કિંમત કેટલી છે? તો બસો ને પચાસ, અને આપણે કરી દઈશું એનો સો સાથે ગુણાકાર. તો અહીંયા પહેલાં હું આ રીતે શૂન ઉડાડી દીધી, બરાબર? અને અહીંયા પચીસ ચોક સો, એટલે આ પચીસ સીધા ઉડી જાય છે. હવે આપણે ઉપર શું વધ્યું? તો દસ ગુણ્યા ચાર, એટલે આપણું ખોટ કેટલી આવી? તો ચાલીસ ટકા ખોટ જાય છે. તો આપણે આ રીતે દાખલા ગણવાના થાય છે. નફો અને ખોટ તેમજ એની ટકાવારી શોધવી ખૂબ સહેલી છે. તો તમારે શાંતિથી આ વિડીયો વારંવાર જોઈ લેજો, જેથી કરીને તમારે કોઈ પણ પ્રકારની ભૂલ થશે નહીં. મિત્રો, હવે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેમાં દાખલો નંબર બે ગણીશું, જેમાં દાખલો આ રીતે છે: નીચે આપેલા ગુણોત્તરના પદોને ટકાવારીમાં શોધો. તો જો આવો દાખલો પૂછાય તો તમારે બિલકુલ ગભરાવાની જરૂર નથી. સૌથી પહેલાં આપણે એ નંબરનો દાખલો સમજીએ. તો એમાં જુઓ, કયો ગુણોત્તર આપ્યો છે? ત્રણ જેમ એક. ઓકે, આ ગુણોત્તર કહેવાય, ત્રણ જેમ એક. તો આપણે કાંઈ જ નહીં કરવાનું. જ્યારે આવો ગુણોત્તર આપે ત્યારે સૌથી પહેલાં તો એમના પદોનો કરી દેવાનો સરવાળો. એટલે ત્રણ એક કેટલા થઈ ગયા? ચાર. સૌથી પહેલું સ્ટેપ તમારે શું કરવાનું? સરવાળો. ઓકે, ચાલો, પછી બીજા સ્ટેપમાં તમારે એના ભાગ બનાવી દેવાના. ભાગ બનાવી દેવાના એટલે પહેલો ભાગ ત્રણ ચતુર્થાંશ, આ પહેલો ભાગ, અને બીજો ભાગ થઈ ગયો એક ચતુર્થાંશ. બે ભાગ પાડી દેવાના, ત્રણ અને એના નીચે ટોટલ ચાર, એટલે પહેલો ભાગ અને બીજો ભાગ એક અને નીચે ચાર, એટલે એનો બીજો ભાગ. પછી બીજું સ્ટેપ શું કરવાનું? ભાગ બનાવવા, બરાબર ને? હવે આપણે એને શેમાં શોધવાની છે? ટકાવારીમાં. તો ટકાવારીમાં શોધવું હોય એટલે આનો સો સાથે ગુણાકાર. તો ચાલો, પહેલા પદનો આપણે સો સાથે ગુણાકાર કરી દઈએ, એટલે અહીંયા છેદ ઉડશે, પચીસ ચોક સો, તો અહીંયા ચાર ચાર ઉડી ગયા, તો ઉપર શું વધ્યા? ત્રણ ગુણ્યા પચીસ એટલે પંચોતેર ટકા. ચલો, પહેલો ભાગના ટકા થઈ ગયા. હવે આપણે બીજો ભાગ એટલે કે એક ચતુર્થાંશ ભાગ, એના શું કરવા છે? ટકાવારી. તો શું કરવાનું? સો સાથે ગુણવાના. ચાલો, અહીંયા પણ છેદ ઉડાડીએ, પચીસ ચોક સો, ચાર ચાર ઉડી ગયા, તો બીજા ભાગમાં કેટલા ટકા આવ્યા? પચીસ ટકા આવે છે. અહીંયા જોઈ લેવાનું, પંચોતેર વત્તા પચીસ એટલે સો થઈ જાય છે, તો આપણે સાચા છીએ. તો ગુણોત્તરની ટકાવારી શોધવી ખૂબ સહેલી છે. ઓકે, તો આ રીતે તમારે પહેલાં એમનો સરવાળો કરવાનો, પછી ભાગ બનાવવાના અને પછી ટકા શોધવા માટે સો વડે દરેક ભાગને ગુણવાના. ચાલો, બી નંબરનો દાખલો સમજીએ. બે જેમ ત્રણ જેમ પાંચ. તો હવે આપણે સૌથી પહેલાં શું કામ કરવાનું? એમનો સરવાળો. તો બે વત્તા ત્રણ વત્તા પાંચ, તો બે ને ત્રણ પાંચ ને પાંચ દસ. ઓકે, પહેલું સ્ટેપ સરવાળો. હવે બીજું સ્ટેપ શું કરવાનું? એમના ભાગ બનાવવાના. તો પહેલો ભાગ શું થશે? બે દસાંશ. બીજો ભાગ શું થશે? ત્રણ દસાંશ. અને ત્રીજો ભાગ શું થશે? પાંચ દશાંશ. ઓકે, ચાલો ભાગ બનાવી દીધા. હવે એને શેમાં ફેરવીશું? ટકામાં. તો ટકામાં ફેરવવા માટે પ્રથમ ભાગને સો વડે ગુણી નાખો. ચાલો, શૂન્ય શૂન્ય ઉડી ગઈ, તો બે દાન વીસ ટકા આવ્યા પહેલા ભાગના. બીજા ભાગના પણ ટકા કરીએ એટલે ત્રણ દશાંશને સો સાથે ગુણી દો, શૂન્ય શૂન્ય ઉડી ગઈ, તો ત્રણ દાન ત્રીસ ટકા આવી ગયા. અને ત્રીજો ભાગ પાંચ દશાંશ, એને પણ સો સાથે ગુણી નાખો, શૂન્ય શૂન્ય ઉડી ગઈ, તો કેટલા આવ્યા? પાંચે દાન પચાસ ટકા. અહીંયા જોઈ લો, વીસ ને ત્રીસ, અહીંયા ટકા કરવાનું છે એટલે અહીંયા ટકાનું નિશાન મૂકીશું. વીસ ને ત્રીસ, પચાસ ને પચાસ, સો થઈ ગયા, તો આપણે સાચા છીએ. ચાલો, એવી રીતે આપણે સી નંબરનો દાખલો પણ સમજીશું. તો એમાં કયો ગુણોત્તર આપ્યો છે? એક જેમ ચાર. તો એક જેમ ચાર છે, તો સૌથી પહેલાં એમનો આપણે પદોનો કરી દઈએ સરવાળો. કેટલો આવી ગયો? પાંચ. હવે શું બનાવવાના છે? ભાગ. તો પહેલો ભાગ એક પંચમાંશ અને બીજો ભાગ ચાર પંચમાંશ. રેડી? હવે આપણે શું કરવાનું છે? એમની ટકાવારી. તો પહેલા ભાગને કેટલા સાથે ગુણો? સો સાથે. ચાલો, છેદ ઉડાડીએ અહીંયા. વીસ પંચું સો, પાંચ પાંચ ઉડી ગયા, તો કેટલા ટકા આવી ગયા? વીસ ટકા આવી ગયા. હવે બીજા ભાગની પણ ટકાવારી શોધીએ, તો ચાર પંચમાંશનો ગુણાકાર સો સાથે કરી નાખો. છેદ ઉડાડી દઈએ. વીસ પંચા સો, પાંચ પાંચ ઉડી ગયા, તો વીસ ચોક એંસી ટકા વધ્યું. તો આપણો જવાબ શું આવી ગયો? તો આપણો જવાબ શું આવી ગયો? એંસી ટકા. એટલે વીસ ને એંસી સો થઈ ગયા, તો આપણે સાચા છીએ. ઓકે, ચાલો હવે આપણે હજુ પણ એક દાખલો છે ડી, તો ડી પણ આપણે ગણીશું. તો ડીમાં શું આપ્યું છે? આવું આપ્યું છે, એક જેમ બે જેમ પાંચ. અહીંયા જોવાનું શું આપ્યું છે? ગુણોત્તર. ગુણોત્તરના પદોને આપણે શેમાં ફેરવવાના છે? ટકાવારીમાં. તો સૌથી પહેલા એમનો શું કરી દઈશું? સરવાળો. તો ચાલો, એક વત્તા બે વત્તા પાંચ. તો સરવાળો કરીએ એટલે એક ને બે ત્રણ ને પાંચ આઠ. હવે શું કરવાના? એમના ભાગ બનાવવાના. એટલે પહેલો ભાગ એક અષ્ટમાંશ, બીજો ભાગ બે અષ્ટમાંશ, ત્રીજો ભાગ પાંચ અષ્ટમાંશ.
હવે આપણે શું કરીશું? દરેક ભાગને ટકાવારીમાં ફેરવીશું. એટલે પહેલા ભાગને ટકાવારીમાં ફેરવવા માટે સો સાથે ગુણો. તો ચાલો અહીંયા છેદ ઉડાડીએ તો પચીસ ચોક સો, અહીંયા ચાર દુ આઠ, ચાર ચાર ઉડી ગયા. તો કેટલા વધ્યા ભાઈ? પચીસ ભાગ્યા બે. તો હવે આપણે પચીસનો બે સાથે ભાગાકાર કરવાનો છે. તો બે એકા બે, બે દુ ચાર. ઓકે, હવે આપણા ઘરની શૂન્ય મૂકવાની, એટલે અહીંયા મૂકી દેવાનો પોઈન્ટ અને શૂન્ય નીચે ઉતારી એટલે બે પંચા દસથી ભાગ ચાલે. તો અહીંયા કેટલા આવી ગયા? તો બાર પોઈન્ટ પાંચ ટકા જવાબ આવ્યો છે. ચાલો બીજા ભાગની ટકાવારી શોધીએ. તો બીજો ભાગ એટલે બે પંચમાંશ, એનો આપણે સો સાથે ગુણાકાર કરી દઈએ. ઓકે, તો બે બે બીજો ભાગ એટલે બે અષ્ટમાંશ, એનો આપણે સો સાથે ગુણાકાર કરી દઈએ તો અહીંયા પણ છેદ એ જ રીતે ઉડશે. પચીસ ચોક સો, ચાર દુ આઠ, ચાર ચાર ઉડી ગયા, અહીંયા બે બે પણ ઉડી ગયા. તો કેટલા ટકા આવ્યા? પચીસ ટકા આવી ગયા. હવે આપણે ત્રીજા ભાગની ટકાવારી શોધીએ તો ત્રીજો ભાગ એટલે પાંચ અષ્ટમાંશ, એનો ગુણાકાર સો સાથે. તો અહીંયા પણ છેદ ઉડાડીએ, પચીસ ચોક સો, ચાર દુ આઠ, ચાર ચાર ઉડી ગયા. હવે અહીંયા જુઓ, બે ને પાંચ કે પચીસ સાથે છેદ ઉડતો નથી, તો પાંચ ગુણ્યા પચીસ ભાગ્યા બે આવું આપણી પાસે વધ્યું છે. તો આપણે શું કરીશું? પચીસ પંચા એકસો પચીસ ભાગ્યા બે આવું આવ્યું ને. તો હવે આપણે ભાગાકાર કરીને જવાબ લખીશું. તો એકસો પચીસને બે વડે ભાગો એટલે બે છ બાર, ઉપરથી ઉતાર્યા પાંચ એટલે બે દુ ચાર. હવે આપણે ઘરની શૂન્ય મૂકવાની છે એટલે અહીંયા મૂકી દેવાનો પોઈન્ટ, એ શૂન્ય નીચે ઉતારીએ એટલે બે પંચા દસ. તો કેટલો જવાબ આવ્યો? તો બાસઠ પોઈન્ટ પાંચ ટકા આપણો જવાબ આવે છે. તો આ રીતે આપણે ગુણોત્તરના પદોને ટકાવારીમાં શોધી શકીએ છીએ, ફેરવી શકીએ છીએ. કશું જ નથી, ખૂબ ઇઝી દાખલો છે. ગુણોત્તર આવે ત્યારે બધા પદોનો સરવાળો કરી દેવાનો, એમના ભાગ બનાવી દેવાના અને દરેક ભાગને સો સાથે ગુણો એટલે ટકા, છેદ ઉડાડો પછી ટકા આવી જાય છે. હવે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો દાખલો નંબર ત્રણ ગણીએ. એક શહેરની વસ્તી પચીસ હજારમાંથી ઘટીને ચોવીસ હજાર પાંચસો થઈ તો ઘટાડાની ટકાવારી શોધો. ઓકે, ચાલો અહીંયા જુઓ, ઘટાડો છે. કેટલો છે? ઘટાડો. અત્યાર સુધી આપણે નફો અને ખોટના દાખલા ગણ્યા ને, પણ અહીંયા ઘટાડો છે. તો સૌથી પહેલા આપણે શોધવાની છે ઘટાડાની ટકાવારી. તો ઘટાડાની ટકાવારી શોધવા માટે પહેલા ઘટાડો કેટલો થયો એ આપણે શોધવો પડે. તો આપણે શોધીશું ઘટાડો બરાબર કેટલી વસ્તી હતી આપણી? પચીસ હજાર.
એમાંથી કેટલી થઈ ગઈ? તો ચોવીસ હજાર પાંચસો. એટલે કેટલો ઘટાડો થયો? તો અહીંયા આપણે બાદબાકી કરીશું, અહીંયા દસકો લેવો પડે એટલે પાંચસો નો ઘટાડો થયો. પાંચસો લોકો ઘટ્યા, બરાબર ને? એટલે ઘટાડો કેટલો થયો? પાંચસો નો થયો, બરાબર. પહેલા શું તમારે કાઢી દેવાનું? ઘટાડો કેટલો થયો એ. ચાલો હવે આપણે શું શોધવાનું છે? તો ઘટાડાની ટકાવારી. તો જેમ આપણે નફો ટકામાં શોધતા હતા ને, એમ ઘટાડો ટકામાં બરાબર ઉપર શું લખવાનું? ઘટાડો. નીચે શું લખવાનું? તો નીચે પહેલી જે વસ્તી હતી એ જ. ચોવીસ હજાર પાંચસો લખતા નહીં, કારણ કે ચોવીસ હજાર પાંચસો તો ઘટીને થઈ છે. આપણે કુલ વસ્તી પહેલા કેટલી હતી? તો આપણે શું લખવાના છે? નીચે તો પચીસ હજાર જ અને ગુણ્યા સો, બરાબર. જો બાળ મિત્રો, તમે ભૂલથી ચોવીસ હજાર પાંચસો લખતા નહીં, ચોવીસ હજાર પાંચસો ઘટીને થયેલી વસ્તી છે. આપણે પહેલા જે મૂળ, જેમ જેમ નફો ખોટમાં શું લખતા હતા? મૂળ કિંમત, એમ આપણે ઘટાડાના ટકા શોધવાના હોય તો શું લખવાનું? પહેલી જે વસ્તી હોય ને એ જ લખવાની, બરાબર ને? ઘટીને થયેલી લખવાની નહીં. ચાલો ફરીથી આમાં આપણે કિંમતો મૂકી દઈએ. તો બરાબર ઘટાડો કેટલો છે? તો પાંચસો, નીચે શું આવશે? પચીસ હજાર, એટલે જે પહેલી વસ્તી હોય એ, પછી ગુણ્યા સો. હવે આપણે ઉડાડી દઈશું છેદ. ઓકે, તો અહીંયાથી એક શૂન્ય બે શૂન્ય ઉડી ગઈ અને હવે બસો પચાસ અને પાંચસો રહ્યા, તો એની જોડે પણ અહીંયા છેદ ઉડી જાય. ઓકે, ત્રણ શૂન્ય ઉડી ગઈ. હવે અહીંયા ખબર છે પચીસ દુ પચાસ, એટલે પચીસ પચીસ પણ ઉડી ગયા, તો કેટલા વધ્યા? તો બે ટકા ઘટાડો થયો કહેવાય. તો ખૂબ ઇઝી છે, પણ તમારે ધ્યાનમાં એક જ વાત લેવાની, ઘટાડો ટકામાં એટલે આપણે જેમ નફો ખોટમાં સૂત્ર મૂકતા હતા એમ જ ઉપર મૂકવાનું ઘટાડો, નીચે મૂકવાની કુલ વસ્તુ, પહેલી જે આગળની વસ્તી હતી એ ઘટીને થઈ એ મૂકવાની નથી. આગળની વસ્તી પચીસ હજાર ગુણ્યા સો અને પછી કિંમતો મૂકીને છેદ ઉડાડવાના છે. હવે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો દાખલો નંબર ચાર જોઈએ. તો અહીંયા એવી રકમ છે, અરુણે એક કાર રૂપિયા ત્રણ લાખ પચાસ હજારમાં ખરીદી અને પછીના વર્ષે એની કિંમત વધીને ત્રણ લાખ સિત્તેર હજાર થઈ, તો કારની કિંમતમાં થયેલ વધારાની ટકાવારી શોધો. આપણે શું શોધવાનું છે? તો વધારાની ટકાવારી. ઓકે, તો અહીંયા પહેલાં તો કેટલો વધારો થયો તો આપણે નક્કી કરવો પડશે ને. તો આપણે અહીંયા જોઈએ કે વધારો કેટલો થયો છે. તો વધારો બરાબર આ જે ત્રણ લાખ સિત્તેર હજાર છે એમાંથી આપણે ત્રણ લાખ પચાસ હજાર બાદ કરવા પડશે. તો અહીંયા આપણે બાદબાકી કરી દઈએ તો જ ખબર પડે ને, કારણ કે આપણી કિંમત શું હતી? ત્રણ લાખ પચાસ હજાર, પણ વધીને કેટલી થઈ? ત્રણ લાખ સિત્તેર હજાર. તો હવે આ બંનેની જ્યારે બાદબાકી કરીએ ત્યારે ખબર પડશે કે કેટલી કિંમત વધી. ચાલો, અહીંયા આપણે બાદબાકી કરવાની છે, એટલે સાતમાંથી પાંચ જાય તો બે અને જીરો. તો વધારો કેટલો થયો છે? તો વીસ હજાર રૂપિયાનો વધારો થયો છે. ત્રણ લાખ પચાસ હજાર કિંમત હતી, ત્રણ લાખ સિત્તેર હજાર થઈ ગઈ, એટલે આપણે મોઢે ગણીએ તો પણ ખબર પડે કે વધારો કેટલો થયો છે. તો વીસ હજાર રૂપિયાનો વધારો થયો છે. હવે આપણે શું શોધવાનું છે? વધારાની ટકાવારી. તો વધારો ટકામાં બરાબર આપણે શું લખીશું? અહીંયા ઉપર લખવાનું વધારો, નીચે શું લખવાનું? બરાબર ધ્યાનમાં લેજો, નીચે હંમેશા મૂળ કિંમત. તો કારની ખરીદ કિંમત એટલે કેટલી હતી? ત્રણ લાખ પચાસ હજાર. તો આપણે અહીંયા લખવાના ત્રણ લાખ પચાસ હજાર અને એનો ગુણાકાર કોની સાથે કરવાનો? સો સાથે. ચાલો, હવે કિંમતો મૂકીએ. વધારો કેટલો છે? તો વીસ હજાર છે. એની અંદર કેટલી, નીચે કેટલા આવશે? ત્રણ લાખ પચાસ હજાર અને ગુણ્યા સો. ઓકે, ચલો, તો હવે આપણે છેદ ઉડાડી દઈએ. બે શૂન્ય ઉડી ગઈ, પાછી પણ આ બે શૂન્ય આની સાથે ઉડી ગઈ, બરાબર. હવે ઉપર વધ્યા બસો, નીચે વધ્યા પાંત્રીસ. હવે આપણને ખબર છે, અહીંયા જોજો હો, આ બસો છે ને, તો અહીંયા પાંચ ચોક વીસ થાય, થાય કે ના થાય? પણ અહીંયા બસો છે એટલે હું મારે શું લખવું પડશે? પાંચ ગુણ્યા ચાલીસ, કારણ કે પાંચ ચોક વીસ થાય, પણ આ શૂન્ય છે એટલે હું શું લખું છું? ચાલીસ. ઓકે, અહીંયા પણ હું લખું છું સાત પંચા પાંત્રીસ, એટલે પાંચ પાંચ ઉડી ગયા. હવે આપણી પાસે વધ્યા ઉપર ચાલીસ, નીચે વધ્યા સાત. હવે આપણે કરવાનો છે ભાગાકાર. કોનો ભાગાકાર? તો ચાલીસ અને સાતનો ભાગાકાર કરવાનો છે. તો સાત પંચુ પાંત્રીસ. હવે અહીંયા બાદબાકી કરો એટલે ચાલીસમાંથી પાંત્રીસ એટલે પાંચ વધે. આપણે મિશ્ર અપૂર્ણાંકમાં જવાબ લખવાનો છે, તો મિશ્ર અપૂર્ણાંકમાં પહેલાં જે ભાગ ફાળવ્યું એને અહીંયા લખવાનું, પાંચ ઉપર અને સાત નીચે, એટલે પાંચ પૂર્ણાંક પાંચ સપ્તમાંશ ટકા એ આપણો જવાબ બને છે. તો વધારાની ટકાવારી મિશ્ર અપૂર્ણાંકમાં તમે લખી દેશો તો તમારો સાચો જવાબ પડે છે. તો આ રીતે આપણે વધારાની ટકાવારી શોધવાની થાય છે.